તો કેમ છો મિત્રો? મારો મિત્ર કિશન પતંગ ચગાવી રહ્યો છે, એને ખબર પણ નથી કે આ વ્લોગ હું ઉતારી રહ્યો છું. તો ચાલો આપણે એની પાસે જઈએ.
ચલો, કેટલી લાંબી કુતરી મારી લે.
મિત્રો,
તો મિત્રો, ફેબ્રુઆરીમાં દસમાની બોર્ડ આવી રહી છે અને આ ભાઈ અહીંયા પતંગ ચગાવી રહ્યા છે,
कौन है ये लोग, कहां से आते हैं?
તમે કયા મોટા પર વ્લોગ બનાવવા આવી ગયા તમે? તો મિત્રો, આજના વ્લોગમાં અમે પતંગ ચડાવી રહ્યા છીએ, તો તમે જોઈ શકો છો.
કારણ કે આજે હોલિડે છે એટલે ફૂલ મસ્તી ગાઈશ.
હા,
अभी मजा आएगा ना।
હોલિડેમાં પણ લેસન પણ બહુ હોય છે, એટલા માટે કોઈ કોઈ દાડો રમવાનું ના મળે કે પતંગ ચડાવવાનું ના મળે, લખ લખ જ કરવાનું યાર.
तो इसलिए हम पतंग चढ़ा रहे।
મિત્રો, જરીક અમે લખી બખીને અમે પતંગ ચડાવવા આવી ગયા છે, એટલા માટે આજે પતંગ ચડાવવાનો મોકો મળ્યો. આઈ લે એટલે ઉડે જ
તો મિત્રો, આ બધા લૂંટારા છે.
એટલા અહીંયાના બધા પહેલા તો લૂંટારા જ હતા. પૂછી તો એ જે વિડીયો ઉતારે એ પેલા લૂંટારો જ હતો, નતો મોટો નતો મોટો અત્યારે આ તો
અત્યારે તો મિત્રો પતંગો એટલી બધી પડી રહી છે કે લૂંટવા જવાનો એ જ નથી.
મિત્રો પતંગ ચડાવવાની મજા જ કંઈક અલગ આવે છે. તમે પણ ચડાવીએ છીએ, મેં કઈ નહીં કીધું કે તમે ચડાવી એટલા માટે. ઓહ, જો લૂંટારો એક
गजब बेइज्जती है।
જો મિત્રો, આ લૂંટારો એક મોટી પતંગ લૂંટીને લાવે છે,
લોક દસ જણાને પાછળ પાડીને આયા પતંગ માટે આવી ગયો છે.
जान दे देंगे इसके लिए।
ઉદય લૂંટારો.
મિત્રો, તમે જોઈ શકો છો. મને આયા બી ચડાવીએ બરાબર,
મિત્રો, આ પતંગ લૂંટીને આવે છે પણ અત્યારે ચગાવે નહીં, એ મૂકી દેશે અને ઉત્તરાયણના દિવસે ચગાવશે.
ફોટો પાડવા દેવાનું.
ભાઈ ભરી એવું કહીએ કે નાહી ગયો હોત.
હા, ચાલુ. તો મિત્રો, તમે જોઈ શકો છો આના જેટલી પતંગ છે, દોઢ ફૂટીઓ. આ બતાડ્યા આ પતંગ જુઓ અને વાંધો આખો ડંકે જાય હારો.
अब इसको देखो साले को પતંગ આવી ગયા
ગાય ગાય.
ઉપર.
અરે
તો મિત્રો, આ ભાઈની પતંગ કપાઈ ગઈ છે.
પડ્યું એ કાલુનું માં કાલુનું જલ્દી.
મિત્રો, આ બીજું તમને કંઈક બતાવી દઉં. જો આ છોકરો તો પતંગ પાછળ ડંકે છે, દેખાતો નહીં. જો
એ લે કિશન.
લે યાર, બીજી પતંગ આવવાની રાહ જોઈ રહ્યા છે.
આ મિ- આ ભાઈ પતંગ લૂંટવાની રાહ જોઈને બેઠા છે.
તો મિત્રો, આ ધાબુ દોઢ ફૂટિયાનું છે, તો આપણા ધાબા પર જઈએ હવે. ચાલો. ઓ ભાઈ, આ વેટન આવજે લે. તો મિત્રો, અમારા આ શૂટરો છે બધા.
तो करें क्या, बोले तो बोले।
ચાલો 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 ચાલો. જો મિત્રો, ખાવી છે તમારે રિયલ નહીં ચીકી ભાઈ, રિયલ નહીં, આપણે જેવું તો નહીં ખાતા
जलवा है हमारा यहाँ।
એટલા માટે. આઈને દાદા તો જર. તો મિત્રો, આ અમારું ધાબુ જોઈ શકો છો તમે કે અહીંયા લાકડા ને બાકડા બધું પડ્યા છે, સરગાવા માટે લાયા હતા. તો મિત્રો, જો ફોન અત્યારે અમારો છ હજારનો ફોન છે, એટલા માટે અમે દસ હજાર સબસ્ક્રાઈબર થશે ત્યારે અમે આઈફોન લાવવાનું વિચાર્યું છે. તો તમે જેમ બને તેમ અમારા દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવી દેજો, તો અમે એક આઈફોન સારો વિડીયો બનાવવા માટે આઈફોન લાવી શકીશું.
પતંગ જા રહી હે, દેખ
ભાઈ, તે પતંગ ચડાવી કોઈ દાડો?
ઓ જલ્દી કિશન, મેરી પતંગ દેખ.
હે, પતંગ ચડાવી દે કોઈ દાડો? જોશે લે, બધા જોશે વિડીયો,
समझ रहे हो? समझ रहे हो आप?
બધા જોશે.
આ ભાઈ હમણાં બહુ આમ ઉડી રહ્યા છે.
વાખો કયા તું ઉડવાના યાર, વાખો ચડી આય.
ચકલા બાજ ન બને યાર.
ચકલા તો ના જ બને, પણ બાદ બનવા વાળા તો બનશે.
મિહિર. તો મિત્રો, આ બ્લોગમાં મારા ફ્રેન્ડ જ છે, બિગ બ્રધરો છે.
અમારા ફેન છે બધા, એટલે મારા યુટ્યુબ યુટ્યુબના એક ફ્રેન્ડ છે અને નોર્મલ પણ ફ્રેન્ડ છે. બધા પતંગો જ ચડાવી રહ્યા છે યાર. હા, અમારા
મિત્રો, આ ભાઈએ તમને વાત કરીને કે દસ હજાર સબસ્ક્રાઈબર થશે તો નવો આઈફોન આવશે, એટલે હમણાં તો આવું જ રિઝલ્ટ આવશે.
હા,
સબસ્ક્રાઈબર જલ્દીથી વધારી દો તો તમને નવું રિઝલ્ટ સારું જોવા મળશે. તો મિત્રો, અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો, અને આવા ને આવા કોમેડી બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.
જય માતાજી. બરાબર.